નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે આવનારા દિવસના હવામાન વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, છેલ્લા ઘણા દિવસથી આપણા રાજ્યની અંદર ઝાકળ વરસાદનો માહોલ હતો અને આ ઝાકળ વરસાદનો રાઉન્ડ છે એ થોડોક લાંબો ચાલ્યો. વહેલી સવારે એકદમ ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળ્યું છે, એકદમ ડ્યુ ઓસ પડી છે અને જેને કારણે પણ શિયાળુ પાક ઉપર માઠી અસર પણ પડી છે. પણ હવે આપણે ધીમે ધીમે એમાંથી મુક્ત થયા છે. આજે 5 ફેબ્રુઆરી 2024 છે અને આજથી રાજ્યની અંદર હવે ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ નથી. હવે આપણે ઝાકળ વરસાદમાંથી મુક્ત થઈ ગયા છે અને શનિવાર સુધી, એટલે કહી શકાય કે આ ચાલુ અઠવાડિયું છે, આજથી લઈને શનિવાર સુધી હવે કોઈ ઝાકળ વરસાદની શક્યતાઓ નથી. હા, એક વાત અલગ છે કે એકલ દોકલ સેન્ટરની અંદર છૂટાછવાઈ ક્યાંય ઝાકળ વરસાદનો સામાન્ય રાઉન્ડ જોવા મળે એ વાત અપવાદ રહેશે, બાકી કોઈ ઝાકળ વરસાદ હમણાં જોવા મળશે નહીં. એ સાથે હું આપને જણાવી દઉં, જે પવનો છે એ પણ આજથી વ્યવસ્થિત સેટ થઈ ગયા છે. અત્યારે શિયાળુ પવનો છે એ ફરીથી આજેથી જોવા મળ્યા છે અને આજેથી પવનો છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વના થઈ ચૂક્યા છે. જો કે આપણે ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો હતા, જેને કારણે ઝાકળ વરસાદ હવામાનમાં અસ્થિરતા હતી. એ સાથે તાપમાન છે એ પણ આપણે ઘણી જગ્યાએ ઊંચું ગયું હતું. એવરેજ જોવા જઈએ તો પાછલા અઠવાડિયે તાપમાન છે એ 32થી લઈને 36 ડિગ્રી સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાયું. એટલે સામાન્ય કરતાં તાપમાન છે એ 4થી લઈને 5 ડિગ્રી સુધીનું ઊંચું જોવા મળ્યું છે. જોકે હવે આજથી ધીમે ધીમે છે તાપમાન છે રોજ 1થી 2 ડિગ્રી ડાઉન થશે. એટલે કહી શકાય કે પરમ દિવસે 7 ફેબ્રુઆરી સુધીમાં તાપમાન છે એ ફરીથી 30 ડિગ્રીની અંદર આવી જશે અને લઘુત્તમ અને મહત્તમ તાપમાન છે એ બંનેની અંદર આપણે હવે ઘટાડો નોંધાશે. આજથી જ આ ઘટાડાની શરૂઆત થઈ ચૂકી છે અને આ રાઉન્ડ છે એ લગભગ કહી શકાય કે 12 ફેબ્રુઆરી સુધી આપણે તાપમાન છે એ સતત આ રીતે ઘટતું જોવા મળશે. ઘણી જગ્યાએ તાપમાન છે એ 10થી 12 ડિગ્રીની આસપાસ આવે તેવી પણ શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હવે આપણે ફરીથી પાછો શિયાળાનો માહોલ છે એ આવનારા 8-10 દિવસ માટે જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને વાત કરવા જઈએ તો જે આપણે ધુમ્મસ, ઝાકળ અને જે તાપમાન ઊંચું હતું એમાંથી મુક્તિ મળી છે. એટલે આપણો જે શિયાળુ પાક છે એના માટે પણ હવામાન હવે આપણે અનુકૂળ રહેશે, કેમ કે આપણે તાપમાન છે એ પણ ડાઉન થઈ રહ્યું છે, ઝાકળ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યો છે અને ઠંડીનો માહોલ છે એ ફરીથી આપણે જોવા મળશે. સાથે આપણે એ જણાવી દઉં કે પવન આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ 8થી લઈને 11 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ.
પાછલા દિવસની અંદર પવનમાં થોડાક ફેરફારો થયા છે, એને કારણે આજથી જે પવનની સ્પીડ છે એ સામાન્ય કરતાં 3ની સ્પીડ છે એ આપણે વધારે જોવા મળશે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે જે પવન હોવો જોઈએ એના કરતાં પવનની સ્પીડ વધી અને આજથી લઈને આવનારા 3 દિવસ સુધી 12થી લઈ અને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે 12થી લઈને 14ની સ્પીડનો પવન ચાલે એટલે એનાથી આપણે શિયાળુ પાકને કોઈ બહુ મોટો ખતરો નથી. આ કોઈ એવડો મોટો પવન ફૂંકાવાનો નથી કે જેને કારણે આપણો શિયાળુ પાક ઢળી પડે અથવા તો આપણે પિયત આપવાનું બંધ રાખવું પડે એવી કોઈ શક્યતાઓ નથી. એટલે આ પવનને લઈને કોઈને ગભરાવાનું નથી, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે સામાન્ય કરતાં પવનની સ્પીડ છે એ થોડીક વધારે આવનારા 3-4 દિવસ સુધી જોવા મળશે. 3 દિવસ પછીથી પવનની સ્પીડ છે એ પણ ફરીથી પાછી 9થી લઈ અને 11 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આજે 5 ફેબ્રુઆરીથી લઈ અને 12 ફેબ્રુઆરી સુધીનું જે આપણું હવામાન છે એ એકંદરે શિયાળુ હવામાન જોવા મળશે અને ખાસ કરીને જે આપણો શિયાળુ પાક હોય એને અનુરૂપ હવામાન જોવા મળશે. એટલે આપણા પાકની અંદર પણ ઘણી બધી જે રોગ જીવાત છે એમાંથી પણ આપને મુક્તિ મળી શકે છે. જો કે આપણા અલગ અલગ પાકો છે જેમાં આ વર્ષે સુકારાનું પ્રમાણ ખૂબ વધારે રહ્યું છે, એની ચર્ચા છે એ ખાસ કરીને આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.